3 દિવસથી સતત વરસી રહેલા અવિરત વરસાદને કારણે રાજકોટ છે તે આખું જળબંબાકાર થઈ ચૂક્યો છે અને આ દ્રશ્યો છે તે જોઈ શકો છો કે રાજકોટની આજી નદીના આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કેટલી ગાંડી દૂર છે તે આજી નદી છે તે બની છે. તે 48 કલાક પહેલા રાજકોટમાં જેટલો આખી સિઝનમાં વરસાદ પડ્યો હતો એટલો વરસાદ આખો એનાથી ડબલ વરસાદ છે તે માત્ર 2 દિવસમાં રાજકોટમાં પડી ચૂક્યો છે. અને આ રામનાથ મહાદેવના દ્રશ્યો છે તે આપણે દેખાડી રહ્યા છીએ. સ્વયંભૂ રામનાથ મહાદેવ જે પૌરાણિક છે, ખૂબ જ ઇતિહાસ ધરાવે છે અને તેમને અત્યારે જળાભિષેક થઈ રહ્યો હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે અને તેમની ઉપરથી આ મંદિર ઉપરથી પાણી છે તે થઈને જઈ રહ્યું છે અને ખૂબ જ રૌદ્ર સ્વરૂપ છે તે આજી નદીએ ધારણ કરી લીધું છે. આજી નદી કાંઠાના જે વિસ્તારો છે, જંગલેશ્વર હોય, રામનાથપરા વિસ્તાર હોય, અનેક લલુડી હોકડી વિસ્તાર છે, અનેક વિસ્તારો છે તેમાં પાણી છે તે ભરાઈ ચૂક્યું છે. પાણીમાં આ વિસ્તારો ગરકાવ થયા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ચૂક્યું છે. 1000થી વધારે લોકોનું અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું છે અને અનેક લોકોનું રેસ્ક્યુ છે તે એનડીઆરએફ અને ફાયર વિભાગની ટીમ દ્વારા છે તે કરવામાં આવી રહ્યું છે. પરંતુ આ દ્રશ્યો છે ખૂબ જ રૌદ્ર દ્રશ્યો છે, ખૂબ જ રૌદ્ર સ્વરૂપ છે તે આજી નદીનું છે તે જોવા મળી રહ્યું છે. અને આ દ્રશ્યો સીધા આપણે એક્સક્લુઝિવ દ્રશ્યો Gujarat તકમાં આપણે બતાવી રહ્યા છે કે કઈ પ્રકારનો માહોલ છે તે રાજકોટમાં જોવા મળી રહ્યો છે. રાજકોટના અનેક વિસ્તારો છે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે અને આ આજી નદીના કાંઠાના દ્રશ્યો છે. આજી નદી છે તે જેટલા પણ રાજકોટમાં બ્રિજ આવેલા છે આ નદી ઉપર, એ બ્રિજને લગોલગ આ નદી છે તે અત્યારે જઈ રહી છે અને જે વસ્તુ તેની વચ્ચે આવી રહી છે તેને પોતાની સાથે આ નદી છે તે લઈ જઈ રહી છે. અને હવે આ દ્રશ્યો છે તે ખૂબ જ ગંભીર છે. લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, લોકોને સાવચેત કરવામાં આવ્યા છે કે કોઈ પણ કામ વગર લોકોએ બહાર ન નીકળવું, કારણ કે માહોલ છે તે ખૂબ જ ગંભીર છે. ખૂબ જ જે ગંભીર પરિસ્થિતિ છે તે રાજકોટમાં જોવા મળી રહી છે. હજુ પણ વરસાદ રોકાવાનું નામ નથી લીધો. સૌથી વધુ ચિંતાની વાત એ છે કે 22 ઇંચ જેટલો વરસાદ છે તે પડી ચૂક્યો હોવા છતાં પણ હજુ વરસાદ છે તે રોકાવાનું નામ નથી લઈ રહ્યો અને હજુ પણ 1થી 2 દિવસ સુધી રેડ એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. અને એક બજે હવે લોકો પ્રાર્થના કરી રહ્યા છે કે મેઘરાજા હવે ખમૈયા કરે, કારણ કે આ વરસાદ છે તે હવે ખૂબ જ મુશ્કેલીનો વરસાદ છે તે બનતો જઈ રહ્યો છે. રાજકોટથી રોનક મજીઠિયા, Gujarat Tak.